તારી નાની ઠોકો હું હદે બધા લોકો ખાતર હદે મેલ દીધું રે. મારા ખેતરમાં ખાતર મેલવાનું બાકી પડ્યું. આ મક્કી ભારી થઈ ગઈ, પેલી મક્કી ભારી થઈ ગઈ. તાર નાન ઠોકો ફટાફટ માર ખાતર મેલ દેવું પડે. કઈ તક બે ક્યારેક દાહડિયા જડી જાય ને તેર કામ થઈ જાય. 5-5 રૂપિયા આલ દેવા હેરી નાન ઠોકું. આ કેવી મોટી મક્કી થઈ ગઈ, આ ખાતર મેલ દીધું એટલે એમ મારે ખાતર નહીં મેલાય. તાર નાન ઠોકો હું કઈના જોવા પડે ના વાયરો હજુ ઘણું ભૂંડું ઉઠે એમ કઈનાકને જોવા પડે એની નાની ઠોકો હું. હજી બીજો કઈનો આવે હિનાન પૂછવા દે, કદાચ હીરો હી આવે ત્યારે મેલાડી દો. આવી રહ્યો છે, પૂછ લેવા દે એને.
सुबह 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 विमल खाना चाहिए। बोलो जुबा केसरी ઘણી લે.
No, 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 no.
હા, હોકો ગો માકો માકો આવક.
એ ઉપર તાર નાન ઠોકું કાં જઈ રહ્યો છે? એ એ એ
બાબા, ખેતર ચાટલો મકી દેખવા.
ઈ બધો
વિમલ ખાટ 5 રૂપિયાનું વિમલ એમ થોડી કાઢ દેવાય.
તારી નાની ઠોકવા લોકો 5 રૂપિયાના અરે વિમલ્યો ખાય બે ઠોક દી. અરે પણ આ ખાતર મેલાડવાનું છે. અરે પોરિયા તાર ના ઠોકું તું એ કામ કરી ગલે મારું એ થૂકી રહ્યો.
હા, બોલ બોલ.
હા કામ કરી ગઈ,
હા, બોલ બોલ.
ખાતર મેલવાનું છે, ખાતર ખેતરમાં મેલવા લાગી ગઈ.
હા, એક વિમલનું પાકીટ જ દીજે.
મને બીડી નાની જડી રહ્યા ના વિમલનું પાકીટ જોઈ રહ્યું. એ તાર નાન ઠોકું ખાલી 5 રૂપિયા મળે તન, બોલ મેલવા લાગી ગઈ.
નહીં, બે માવા જ આલી તે.
અરે
એક વિમલ ને એક બે માવા.
તાર નાન ઠોકું હું તને બે મારી ઊંધું પાડી દી નબરી. તાર નાન ઠોકું વિમલ માવા ખાય 5 રૂપિયા આલુ ખાતર મેલવા ચાલે ગઈ. હે પોરિયા 5 આલી.
બાબા, મન ભિખારી સમજે, માર જેમ ઘણા પૈસા રે એમ રે. ચાલ હટ.
એ તાર નાન ઠોકું એ અરે આવા નવા જોગડા ભિખારી સમજે એમ કે તાર નાન ઠોકું તન કોણ ભિખારી સમજે નબરી. મારી ઉકેડા દબાવતી હો કુકડીને દબાવે એમ તાર નાન ઠોકું. અરે હામાં બીજો કઈનો દાહડિયો જવો પડે. હા ઘેર જવા દે ની નાન ઠોકું બીજા મળી જાહે. 10 રૂપિયા આલી, 10 રૂપિયા બધા આવે નાન ઠોકું. તારી નાની ઠોકું હું પેલો રે પણ અરે મન ભિખારી સમજે એમ કે તાર નાન ઠોકું હું નબરી જોગડી બે ઘડી ખાતર મેલવા લાગતી તે. અરે હાવ કોને જોવું એટલે તાર નાન ઠોકું હું. અરે એકલા તો બધા ખેતરો નત મેલાવાનું એમ મને પાછો વધારવાર એમ વાંકો વળી મેળ તેર કેહેડ પેલા એમની એમ રહી જાય એની નાન ઠોકું માન માન એમ થયો છે. અરે હા કઈ કરવું પડે રે એમ બીજા કોને જોવા જા મય પોરિયા બીજા ભણવા ના જાય પાછા એમ કઈનો જોગડો આજ ભણવા નહીં ગયો હે હેવાન ધરવો પડે એની નાની ઠોકું હું એમ.
અરે હા, કોને જોવું? એ હેલો જાય રહ્યો. એ પોરિયા, પોરિયા, ઉપર તાર નાન ઠોકું, ઉભો રે, એ ઉપર.
તેરિયા બાબુ બોલ. શું કામ? આ તેરિયા બાબા નહીં તો સરખું ને, એટલે મને જેમ તેમ તો ઊભો જ રાખે ને ઊભો જ રાખે. હા, ગમે તે કે કામ હારું કે લાગે મને.
તાર નાન ઠોકું, ગુણ ગુણ હું કરી રહી મકોડા જો. હું બોલું હી હાંભળ, એક કામ તાર કરવાનું છે, કરી કી?
અરે બાબા બોલ બોલ, તાર કેવું કામ હું કરું તાર યારો? અરે દુનિયાની હું વાત છે યાર, એવું કામ કે હું કર નાખું, જેવું તેવું કામ કર નાખું. બોલ, તને કેટલા માછલા જોઈએ?
હું કીધું તારી નાની ઠોકું હો, બધા માછલા ઉપર જ જીવી રહ્યા, તમુન હિત દેખાઈ લાગે અગાડી પછાડી માછલા એમ એમ ફરે કે તારી નાની ઠોકું, બીજો કઈ કામ હોય જ નહીં. કેટલા જો હે માછલા તારી નાની ઠોકું. અરે તને શું ન છો બોક્સર બનીને એકમાં ઠોકું કાં તું જ રેવા દે. તાર નાની ઠોકું, ખાતર મેલવાનું છે ખેતરમાં, ખાતર મેલવા લાગે કે હે તને 10 રૂપિયા દાહડી આલ દઉં છે.
અરે બાબા, દરેક વિષય રાધે મને. અરે બાબા, આજે કામ નહીં લાગે. આજે શું આદિવાસી પાર્ટી મનાવે, અમારા દોસ્ત હાથી પાર્ટી મનાવે એટલે.
એ હુકી રહ્યો, હુકી રહ્યો, તારી નાની ઠોકું, હુકી રહ્યો. આજ નિકાલ લાગે પાર્ટી મનાવવા જઈ રહ્યો. અરે પણ તારી પાર્ટી કાલ મનાવી લીજે, આજ મન ખાતર મેલી આલ તારી નાન ઠોકું. ફેર મારી મકી નાની રહી જાય, ડોટા હદી નહીં દે. હું તારા ખેતરમાં તા બધા ડોટા ભાંગ લાવી, તારી નાન ઠોકું હું.
એ બાબા, એ હું દાંતે મામલે કામ નહીં કરું. હું સીધો, હું મજૂર નહીં બનો, હું સીધો બોસ બની. અરે બાબા, તું જાય, હું મારી પાર્ટી મનાવી લે.
હું કીધું તારી નાન ઠોકું સીધો બોજ પડે નાહી પડ્યો. અરે તારી નાની ઠોકું, હું આ તો નાહી ગયો ને પેલો હતી નાહી ગયો. અરે હા, હું કરું? હા, કોને દાહડિયા જોવું રે? તારી નાન ઠોકો હું. અરે કળિયુગમાં ખરી વાત રે, આ માણસ કોઈને મદદ નહીં કરવા મંજૂર નહીં મળે. તારી નાન ઠોકું, હમણાં હું કીધે તો પોરિયા ચિકન તંદૂરી બનાવી ખાઈ કી તેર તેની નાની ઠોકું કેહડ વાળીને બહી જાતો, બાર બે થાળા ખાઈ જતા. અરે પણ કઈનું કરવાનું? હા, ફેર કઈ નાખને જોવું પડે રાજ, ખાતર તે મેલવું પડે, નહીં કામ લાગે એમ. તાર નાન ઠોકું ગમે તેમ કરી મેલવું પડે.